શું મણકાના ઓપરેશન બાદ ખાસ કરીને સ્ક્રૂ નખાવેલા હોય તો તમે કમરમાંથી આગળ વળી શકો ખરા કે પછી નીચે પલાઠી વાળીને બેસી શકો ખરા? આજે આ વિડીયોમાં હું આ સવાલનો તમને જવાબ આપીશ. નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, મણકાનું ઓપરેશન હોય ને એટલે કોઈ પણ દર્દીને કે એમના રિલેટિવને બે વસ્તુઓ સૌથી વધારે કોમન છે જે એમને સવાલ આવતો હોય. સૌથી પહેલી વસ્તુ તો એ જ હોય કે મણકાનું ઓપરેશન કરાવીએ એટલે લકવો થઈ જાય, એ એક માન્યતા છે. અને બીજી માન્યતા કે સર, આ ઓપરેશન કરાવ્યું અને સ્ક્રૂ નખાવ્યા તો પછી અમે આગળ વાંકા વળી શકશું કે નહીં અને નીચે બેસી શકશું કે નહીં. તો હવે જે લકવાવાળો જે સવાલ છે તેના માટેની આપણે પછી ચર્ચા કરીશું. આજે ચર્ચા કરીએ કે તમે આગળ વાંકા વળી શકો કે નહીં અને નીચે બેસી શકો કે નહીં. દોસ્તો, કેવું થતું હોય છે કે આપણે ઇન્ડિયામાં મેક્સિમમ લોકો જે હોય છે તે લોકોને નીચે બેસીને કામ કરવાનું ઘણું જ થતું હોય છે. ડાઇનિંગ ટેબલની જે પ્રથા છે એ તો હવે આવી, પહેલાં તો એવું કંઈ જ હતું નહીં કે નીચે થાળી મૂકીને જ જમતા હતા. અમારા ઘણા બધા પેશન્ટ્સ એવા છે કે ઇવન અમારા પોતાના રિલેટિવ્સ ઘણા છે કે જેમને એકચ્યુઅલીમાં એવું છે કે હજી નીચે બેસીને જ જમીએ છીએ, ડાઇનિંગ ટેબલની શું જરૂરત છે. એટલે એ લોકોને ખાસ કરીને એવું થતું હોય કે સર, ઓપરેશન કરાયું અને ચલો પગનો દુખાવો જતો રહ્યો, બધું જતું રહ્યું, પણ પછી નીચે બેસાશે કે નહીં બેસાય, અમારે આ કામ કરવાના છે. કેટલાક અમારા ખેડૂત જે દર્દીઓ હોય છે એ લોકો એમ કહેતા હોય સર, ખેતી થશે કે નહીં. કેટલાકને દૂધ કાઢવાનું હોય તો એ લોકો એ પણ કહેતા હોય કે સર, એ કામ અમારાથી થશે કે નહીં, અને પલાઠી વાળીને બેસી ન શકાય તો પછી કે અમારે તો ઘરમાં જ કામ કરવાનું છે ને, ઓપરેશન જ શું કરવા કરાવવાનું, બરાબર. હવે તમે સમજો કે આપણા જે મણકા હોય છે ને, તમને બતાડું કે જે મેક્સિમમ જે ઓપરેશન થતા હોય ને એ આજે આ તમને દેખાતું હશે કે આ ચોથો મણકો છે અને પાંચમો મણકો, એ બે વચ્ચેની ગાદી છે, આના જ ઓપરેશન મેક્સિમમ થતા હોય છે, બરાબર. હવે જુઓ કે કમરમાં આ L1, L2, L3, L4 અને આ L5, આ પાંચ મણકા છે. અને નીચે જે આ પાછળનું હાડકું છે ને એ સેક્રમ કહેવાય છે, એટલે ત્યાં આગળ S1 આવે, સેક્રમ એસ ઉપરથી, બરાબર. અને દર બે મણકા, આ જે પાંચ મણકા છે નીચે સેક્રમ, દર બે મણકાની વચ્ચે એક નાનો સાંધો આવે. જેમ તમારો આ કાંડાનો સાંધો છે ને, તમારું કાંડું આગળ પાછળ થઈ રહ્યું છે, કે પછી ઘૂંટણનો સાંધો આવે, તે રીતે દર બે મણકા વચ્ચે સાંધા આવે, જે જગ્યાએથી એકચ્યુઅલીમાં તમે કમરમાંથી આમ આગળ વળી શકો અને આમ પાછળ થઈ શકો. હવે દર બે મણકા વચ્ચે સાંધો આવતો હોય એનો મતલબ શું થયો કે મૂવમેન્ટ દરેક જગ્યાએથી થાય છે, બરાબર. ચોથા પાંચમા મણકા વચ્ચેથી પણ તમે કમરમાંથી વળી શકો, L5 S1માંથી પણ વળી શકો, L1 2, L2 3, L3 4. Maximum movement વાત સાચી છે કે નીચેના મણકાથી જ થતી હોય છે, પરંતુ આ દરેક જગ્યાએથી તમે એકચ્યુઅલીમાં આગળ વાંકા વળી શકો છો અને પાછળ પણ થઈ શકો છો.
બરાબર. તો શું થતું હોય છે કે જ્યારે પણ ઓપરેશન કરવામાં આવે છે તો એક જગ્યાએ આપણે સ્ક્રૂ નાખી દીધા ચોથા અને પાંચમા મણકામાં, પણ ઉપર નીચેના જે સાંધા છે એ તો બાકી છે ને, ત્યાંથી તો તમારી મૂવમેન્ટ થઈ શકે ને, એવું તો છે નહીં. હવે તમારે આ કોણીમાં કોઈ તકલીફ હોય અને તમારે અહીંયા સ્ક્રૂ નાખી દીધેલા હોય, કોણી વળતી ના હોય, પણ હાથ તો તમારો તો પણ વળી જ શકે છે ને. તે જ રીતે તમારે કમરમાં એક જગ્યાએ જો મણકામાં સ્ક્રૂ નાખેલા હોય તો ઉપર નીચેના સાંધા છે જ, જ્યાંથી તમે આગળ વાંકા વળી શકો છો, પાછળ થઈ શકો છો, બરાબર. અને બીજી વસ્તુ કે તમારા જે હેમસ્ટ્રિંગ મસલ જે હોય છે, તમારા ઘૂંટણની પાછળ સ્નાયુઓ હોય છે જેને હેમસ્ટ્રિંગ મસલ કહેવાય છે, તે પણ તમારા થોડા ફ્લેક્સિબલ હોવા જોઈએ. એ ફ્લેક્સિબલ હોય ને એટલે તમે ઇઝીલી આગળ વાંકા વળી શકો. એવું ક્યારેય થતું નથી હોતું કે તમે એક મણકામાં એક જગ્યાએ ઓપરેશન કરાવી દીધું ને પછી તમે આગળ વાંકા ન વળી શકો. તમે તમારા સ્પાઇન સર્જનને, ઓર્થોપેડિક સર્જનને મળો, એક સ્પેસિફિક ટાઈમ ડ્યુરેશન હોય છે, 3 મહિના, 6 મહિના, 9 મહિના, કોઈ પણ ટાઈમ, બરાબર. પણ જ્યારે આ મણકા જોડાઈ જાય ને એટલે એના પછી તમે ડેફિનેટલી આગળ વાંકા વળી શકો છો. એ ખોટી માન્યતા છે કે તમે આગળ ના વાંકા વળી શકો, કશું જ ના કરી શકો. તમને જો ના પાડવામાં આવી હોય તો તેના રીઝન અલગ અલગ હોઈ શકે છે. જેમ કે કોઈને ઓસ્ટિયોપોરોસિસ હોય, એવો ડર હોય કે સ્ક્રૂ કદાચ બહાર આવી જશે કે સ્ક્રૂ તૂટી જશે, આ બધી વસ્તુ હોય. જેમ કે 80-85 વર્ષે અમે ઓપરેશન કરતા હોઈએ ને તો અમે પોતે પણ ના પાડતા હોઈએ છીએ કે આઈડિયલી તમારે અવોઇડ કરવું જોઈએ. હવે નીચે બેસવાનું, વાંકા વળવાનું, આ બધું અવોઇડ કરવું જોઈએ, કેમ કે હાડકાં બહુ પોચા હોય અને એવું લાગે કે તમારા સ્ક્રૂ તૂટી જશે કે આગળ વાંકા વળશો તો પછી એ સ્ક્રૂ બહાર આવી જશે, આ બધી તકલીફ થઈ શકે. પરંતુ જો તમારી ઉંમર 50, 55, 60, 65 વર્ષની હોય, તમારા હાડકાં તમારા સ્ટ્રોંગ હોય તો તમે આગળ વાંકા વળી શકો છો, નીચે બેસી શકો છો. નીચે બેસીને ઊભા થવામાં ઘૂંટણના સ્નાયુઓનો ઉપયોગ થતો હોય છે, નહીં કે કમરના સ્નાયુઓનો. એટલે તમારા ઘૂંટણ મજબૂત હોય, તમે નીચે પણ બેસી શકો, પલાઠી વાળી શકો છો, નીચે બેસીને જમો, ખેતીનું કામ કરો, તમારે દૂધ કાઢવાનું હોય એ કરો, બધા કામ થઈ શકે છે. એ ખોટી માન્યતા છે કે તમે મણકાનું ઓપરેશન કરાવ્યું પછી નીચે નહીં બેસવાનું, વાંકા, આવું ક્યારેય થતું નથી હોતું. તમે ઓપરેશન કરાવેલું હોય તો તમારા સર્જનને મળો કે પછી તમને જો સલાહ આપેલી હોય તો પણ તમે આ ડિસ્કસ કરો, તમે બધું જ કરી શકો છો. અને આવી કોઈ પણ તકલીફ તમને હોય તો તમે તમારા રિપોર્ટ્સ અમને વોટ્સએપ કરી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે તમને પ્રોપર જવાબ આપી શકીએ. ધન્યવાદ.